નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે કોર્પોરેશન દ્વારા નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે, જ્યાં દર્શક મિત્રો 10 પાસ હશે તો જ તમે કોર્પોરેશનની જે ગાડીઓ છે ત્યાં તમે ડ્રાઇવિંગ કરી શકો છો. ત્યારે આ તમામ જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે, આપ જુઓ કે હવે રોષે ભરાય છે, કારણ કે અનેક વર્ષોથી તેઓ, આપ જુઓ કે તેઓ ફરજ બજાવતા હતા ને અચાનક જ આ કાયદો લાવી દેતા તેઓ પણ હવે મુશ્કેલીમાં મુકાયા છે. 10-10, 20-20 વર્ષથી તેઓ આ તમામ લોકો ફરજ બજાવે છે અને હવે અચાનક જ આ આદેશ આવ્યો છે, એટલે ક્યાંક તેઓ પણ અસમંજસમાં મુકાય. તેમની સાથે જ વાત કરી, શું કહેશો, શું કાયદો આવ્યો છે અને શું કહેવું છે આપનું?
Vadodara મહાનગરપાલિકા વિકલપુર શાખા છે કે જે Vadodara શહેરમાં તમામ વ્હીકલોનો વહીવટ અહીંયાથી થાય છે. આજે ડ્રાઈવરો કેટલા વર્ષોથી અહીંયા કાર્યરત છે, પણ આ નિયમ પહેલી જ વાર લાગુ કરવામાં આવ્યો છે કે ભાઈ જે 10 પાસ હશે એ ડ્રાઈવરમાં લેવામાં આવશે. તો આપના માધ્યમથી કમિશનર મેયરશ્રીને જણાવવા માંગીશ કે જ્યારે કોરોના હતો, પૂરની ગ્રસ્તી હતી, ડેમોલેશનમાં આ અભણ ડ્રાઈવરો એ સમયે કામગીરી કરેલી છે ને Vadodara શહેરની આજે 20-21 વર્ષથી સેવા કરતા આવ્યા છે. ને અચાનક જ્યાં નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ 10 પાસ વાળાને લેવામાં આવશે, તો અમારું અનુમાન એવું છે કે જો આ નિયમ લાગુ પડે છે તો અહીંયાથી 70થી 80% ડ્રાઈવરો બેઘર થઈ શકે. હવે એ ડ્રાઈવર પાસેનું 4 જણનું ફેમિલી હોય છે, એટલે તમે આંકડો લગાવી શકો કે કેટલા માણસને આ નિર્ણય કેટલા પરિવારનો ઇફેક્ટિવ હોય છે. એટલે આપના માધ્યમથી એમને એટલું જ કહેવા માંગીશ કે આ જે પણ નિર્ણય લેવામાં આવે છે એ નિર્ણયમાં સુધારો કરી અને જે જૂના છે એના માટે એઝ જે છે ચાલવા દે ને કાંઈ એમને નિયમ લગાવવા જ હોય તો નવા પૂરતામાં લગાવે, એ અમને આપના માધ્યમથી એમને રજૂઆત છે.
શું માનો છો, આરટીઓનો નોર્મ્સ એવું કહી રહ્યા છે કે 8 પાસ હોય તો તમે ડ્રાઇવિંગ કરી શકો છો, આવો નિયમ હોઈ શકે છે, શું માનવું છે આમાં?
આરટીઓ તો હવે જો 8 પાસ હોય ને હેવી લાયસન્સ આલે છે. હેવી લાયસન્સ જો આરટીઓ આલતું હોય ને પછી અહીંયા જો ગવર્મેન્ટ એવું કહેતા ભાઈ 10 પાસ જોઈએ છે, એ અમારા અનુસંધાનમાં આવે છે. અને જો ગવર્મેન્ટ સરકાર છે જો એ તમને આરટીઓ હેવી લાયસન્સ આલતી હોય તો એના પર એના બેઝ પર આ લોકો ચાલુ જોઈએ. ને એ બી મારું તો માનવું એ કે 21 વર્ષ પહેલાંની વાત છે, 21 વર્ષ પહેલાં કોઈ ક્વોલિફિકેશનનું એટલું વેલ્યુ નહોતું. એટલે મારું તો માનવું એ છે કે જે જૂના છે એના માટે તો કોઈ બાંધછોડ કરવી પડે, એના માટે કોઈ ક્વોલિફિકેશનની મર્યાદા રાખવી ના જોઈએ.
હવે આ ગાડીઓ તો અહીંયા રોકાઈ ગઈ છે, હવે શું કરશો તમે? કામગીરી કરશો કે પછી શું વિચાર?
ના, એટલે ગાડીઓ રોકાય છે એમના નિર્ણયથી રોકાય છે. કોન્ટ્રાક્ટરનું એવું કેવું છે કે ભાઈ 10 પાસ નથી એટલે તમને લેવામાં નથી આવે. બાકી આ ડ્રાઈવર તો નોકરી પર આવવા તૈયાર છે, ગાડી કાઢી બી છે, પણ એ લોકોએ અમે ગાડી રોકાઈ નાખી કે ભાઈ તમે 10 પાસ, તમે અભણ છો એટલે તમને આ ગાડી ચલાવવાનો કોઈ હક નથી. ભલે તમારી પાસે અનુભવ છે પણ તમને હક નથી. એના માટે અમે ડ્રાઈવરને છૂટ, એ લોકોએ જ અમને સાઈડ પર બેસા છૂટા કર્યા, બાકી કોઈ ડ્રાઈવર બંધ નથી થયા આજે.
કરી દે. અત્યાર સુધી આવું જ્ઞાન પહેલા ના આવ્યું ને અત્યારે જ કેમ આવું?
ના, એટલે એ જ અમારે સમજણમાં નથી આવતી કે 21 વર્ષથી આજ સુધી કોઈને આવું જ્ઞાન નહીં આવ્યું, પણ આ વર્ષે આવું આવ્યું કે ભાઈ 10 પાસ જોઈએ છે.
હવે એમનું ખબર નહીં એમના ક્યાં ચાલે છે, પણ અમારી તો એક જ રજૂઆત છે કે ડ્રાઈવરોને એમના પરિવાર સામે જોઈને, કારણ કે લોકોના આજે 21 વર્ષથી પાલન પોષણ કરી રહ્યા છે, લોકોના મકાનના હપ્તા છે, લોકોના છોકરાના મેરેજ હોય છે, એમના બીજા ઈએમઆઈ ભરતા આવ્યા છે. એટલે મારી નિર્ણય એટલું જ છે કે ભાઈ, આ નિર્ણય મોકૂફ કરવામાં આવી, અમારી રજૂઆત છે.
બિલકુલ, લોકો કહી રહ્યા છે અને જે પ્રકારે નિયમ બહાર પાડવામાં આવ્યો છે કે 10 પાસ જરૂરી છે. અત્યારે તો આપ જુઓ કે તમામ ગાડીઓ અહીંયા થંભી ગઈ છે, કારણ કે એટલે થંભી ગઈ છે કે આ તમામ લોકોને બહાર કાઢી મૂકવામાં આવે છે, કારણ કે 10 પાસ હશે તો જ તેઓને ફરજ પર લેવામાં આવશે. આવો નવો નિયમ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ આ લોકો કહી રહ્યા છે, કારણ કે જે પ્રકારે લોકોની માંગ છે કે આ નિયમ બહાર પાડ્યો છે, ખોટો પાડ્યો છે, તેનું મુખ્ય કારણ છે કારણ કે જો આ તમામને બહાર કાઢી મૂકશે, ફરજ પરથી હટાવી દેવામાં આવશે તો સીધા પરિવાર પર તેમની અસર થઈ શકશે. કારણ કે એક પરિવારની જો વાત કરીએ તો મેક્સિમમ 4 લોકો એક પરિવારમાં રહેતા હોય છે, તેમનું ભરણ પોષણ શું હોય, પરિવારને કેવી રીતે તેઓ આગળ વધારશે અને કેવી રીતે તેઓનું ગુજરાન કરશે તે સૌથી મોટો પ્રશ્ન છે. આપ જુઓ કે તમામ અત્યારે અહીંયા તો ગાડીઓ મૂકી દીધી છે અને તમામ લોકો વિચારી રહ્યા છે કે હવે આગળ શું કરવું, કારણ કે અત્યારે તમામ લોકો રજૂઆત તો કરશે, કારણ કે એકદમ જ આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે Vadodara મહાનગરપાલિકા દ્વારા. એટલે ક્યાંક લોકોમાં પણ અસમંજસ છે અને આ તમામ કર્મચારીઓ અત્યારે માથા પર હાથ મૂકીને બેસી રહ્યા છે, કારણ કે આ તમામ લોકો અટવાયા છે અને હવે આ નિયમ બહાર પાડવામાં આવ્યો છે એટલે ક્યાંક આ જે કર્મચારીઓ છે છેલ્લા લગભગ 10-10 20-20 વર્ષથી આ તમામ કર્મચારીઓ ફરજ બજાવે છે અને અચાનક જ આ પ્રકારનો નિયમ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. ક્યાંક આ કર્મચારીઓનું પણ એવું કહેવું છે કે આ નિયમ છે, સાચી વાત છે, સારો નિયમ છે, અમે ના નથી કરતો, પરંતુ જેટલા જૂના લોકો છે તે અમારો અનુભવ છે, કોરોનામાં પણ અમે કામગીરી કરી છે, તો એમ છતાં પણ આવો નિયમ કેમ બહાર પાડ્યો એક મોટો પ્રશ્ન છે. ત્યારે હવે Vadodara મહાનગરપાલિકા શું સ્ટેન્ડ લે છે તે પણ મહત્વનું છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.